નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજીવનગર એક યુવક મંડળ બજરંગ ગ્રુપના ગણેશજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગણપતિ આગમન હાલ Vadodara શહેરમાં અલગ અલગ મંડળો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેવામાં દિવાળીપુરા સ્થિત રાજીવનગર એકના રાજાની આગમન યાત્રા ભવ્યતાથી નીકળી. સતત 4 વર્ષથી તેઓ ગણપતિ બાપ્પાની સ્થાપના કરતા આવ્યા છે અને આ વર્ષે પણ બાપ્પાના સ્થાપનાનું પાંચમું વર્ષ હોય ગણેશજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કલેક્ટર કચેરી પાસે આવેલ ધ્યાન સર્કલ ખાતેથી આગમન યાત્રા નીકળી અને રાજીવનગર 1 ખાતે પહોંચી. મોટી સંખ્યામાં આગમન યાત્રામાં લોકો જોડાયા હતા. ખાસ Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 11ના નગરસેવક નરવીરસિંહ ચુડાસમા અને વોર્ડ પ્રમુખ પણ આ આગમન યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ આપ સૌને thank you કે આટલો બધો સહકાર આપી રહ્યા છે બધા જ. અને આપણા ભારતના આટલા મોટા પર્વ જે શ્રી ગણપતિજીનું આગમન આજે થઈ રહ્યું છે અમારા રાજીવનગર એક યુવક મંડળ દ્વારા, જે આ વર્ષ અમારું પાંચમું વર્ષ છે. લગાતાર 4 વર્ષથી અને આ પાંચમા વર્ષથી અમે બહુ જ સારી રીતે અને ભગવાનની આટલી સરસ શોભાયાત્રા અમે આગમન કરી રહ્યા છે ભગવાનનું, જેથી લોકોનો પણ આટલો સહકાર રહ્યો છે. અને બધા જ યુવક મંડળ દ્વારા, કોર્પોરેશન દ્વારા અને બધા જ કાર્યકર્તાઓ દ્વારા સારો સહકાર રહ્યો છે અમને, અને જેથી અમે દર વર્ષે આવી જ ભગવાન ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરીશું.
કેટલા વર્ષો સ્થાપના કરો છો?
આ પાંચમું વર્ષ છે અમારું.
ક્યાંથી નીકળી છે આગમન યાત્રા અને ક્યાં જશે?
આગમન યાત્રા નીકળી છે ઓપી રોડ યોગા સર્કલથી, જે જશે રાજીવનગર 1 મુકામે.
તમારો પરિચય? નામ?
મારું નામ રાહુલ વેલદાર.
ગજાનન ગણપતિ એવા દુંદાળા દેવનો 27 તારીખે ગણેશ ચતુર્થીની શરૂઆત થવા જઈ રહી છે. એ નિમિત્તે દરેક વિસ્તારમાં અલગ અલગ યુવક મંડળો દ્વારા શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આજે રાજીવનગર એક સાર્વજનિક યુવક મંડળના શ્રીજીની પ્રતિમાનું આગમન ખૂબ મોટા પાયે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને મંડળના યુવાનો ખૂબ ઉત્સાહથી જોડાયા છે. એ જ સાથે સૌ નગરજનોને પણ શુભકામના પાઠવું છું અને આ જ રીતે શ્રીજીનું આયોજન કરતા રહે એવી શુભકામના.